ગુજરાત સહિત સુરતમાં દારૂબંધી છે, તેમ છતાં પોલીસની રહેમ નજર હેઠળ દારૂના અડ્ડાઓ ધમધમી રહ્યા છે. ત્યારે આ દારૂના અડ્ડાઓનો પર્દાફાશ કરવા માટે સ્ટેટ વિજિલન્સની ટીમ દ્વારા દરોડા પાડવામાં આવતા હોય છે. ત્યારે સ્ટેટ વિજિલન્સની ટીમ દ્વારા ફરી એકવાર દરોડા પાડીને બે વ્યક્તિને ઝડપી લઈને આગળની કાર્યવાહી હાથ ધરી છે. પુણા પોલીસ મથક હદ વિસ્તારમાં સ્ટેટ વિજિલન્સની ટીમ દ્વારા રેડ કરવામાં આવી હતી. પીરફળિયામાં ચાલતા દારૂના અડ્ડા પર રેડ કરવામાં આવી હતી. પુણા પોલીસ ઊંઘતી રહી અને એસએમસી ટીમે રેડ કરી દારૂ ઝડપી પાડ્યો હતો. એસએમસીએ પાંચ હજાર નવસો વીસની કિંમતનો બસો ચોરાણું બોટલ દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. પીરફળિયામાં દારૂના અડ્ડા પરથી ત્રણ ઇસમોને ઝડપી પાડ્યા હતા. એસએમસીએ રેડ કરીને દારૂનો સપ્લાયર અને દારૂ વહેંચનારાને વોન્ટેડ જાહેર કર્યા છે. એસએમસીએ કુલ એક પોઈન્ટ અડતાલીસ લાખના મુદ્દામાલ સાથે ત્રણ આરોપીઓને કબજે કરી પુણા પોલીસને સોંપ્યા છે. અગાઉ દારૂના કે જુગારના હાટડા ઝડપાતા ત્યારે કાર્યવાહી કરવામાં આવતી હતી, ત્યારે આ વખતે સ્થાનિક પોલીસના કયા માથા પર કાર્યવાહી થાય તે જોવું રહ્યું.